પરભવની પ્રીત, ભવોભવની પ્રીત, આ ગુજરાતી ફિલ્મોના ટાઇટલ તો મિત્રો તમે સાંભળ્યા હશે, પણ GPSC અંગે કોઈ આગામી નવી ફિલ્મ આવે તો નવાઈ નહીં. અને એ ફિલ્મનું ટાઇટલ ઇન્ટરવ્યૂ પહેલાંની ઓળખાણ. મિત્રો, ઇન્ટરવ્યૂ પહેલાંની ઓળખાણ, ઇન્ટરવ્યૂમાં સેટિંગ થાય છે એવું તો ઘણા બધા કહે છે, પણ ઇન્ટરવ્યૂ પહેલાંની જે ઓળખાણ છે એ ઓળખાણ મહત્ત્વનો ભાગ ભજવી જાય છે. એ સમાચાર પણ આપણે જોયા. નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. GPSCના જે ગોટાળા છે એ ગોટાળામાં એક નવો ગોટાળાનો ઉમેરો થયો છે અને એ ગોટાળો છે ઇન્ટરવ્યૂ પહેલાંની ઓળખાણ. ઇન્ટરવ્યૂમાં બેસનાર વ્યક્તિ આગલા દિવસે જે તે સમાજના વિદ્યાર્થીઓને એ પોતે ટિપ્સ આપવા જાય છે અને બીજા દિવસે એ ઇન્ટરવ્યૂ કમિટીમાં એ પોતે બેસે છે. એનાથી વિદ્યાર્થીઓના ભાવિ સાથે આખું મોટું ષડયંત્ર રચાઈ રહ્યું હોય એવું આપણને સ્પષ્ટ જોવા મળે છે. મેં અહીંયા ટાઇટલ ઉપર જે વિગતો મૂકી છે એ આપણે સેટ જોઈ લઈએ કે ડ્રગ ઇન્સ્પેક્ટર હસમુખ પટેલ સાહેબે જે ટ્વીટ કરી છે એની વિગતો છે. ડ્રગ ઇન્સ્પેક્ટરના ઇન્ટરવ્યૂમાં એક તજજ્ઞ આ ભરતીના સરદારધામ ખાતે મોક ઇન્ટરવ્યૂમાં ગયેલાનું ધ્યાનમાં આવતા લેવામાં આવેલ ઇન્ટરવ્યૂ રદ કરવા પડ્યા છે. ભવિષ્યમાં આવું ન થાય તે માટે પેનલ મેમ્બર્સનું અગાઉથી લેખિતમાં આ અંગેનું ફોર્મ ભરાવવામાં આવશે. એનો અર્થ મિત્રો એવું થયું કે GPSCમાં કોઈ આવું કબૂલાતનામું લેવામાં અત્યાર સુધી આવતું ન હતું. જ્યારે પણ પરીક્ષક તરીકે ઓર્ડર આપવામાં આવે છે દસમા બારમા ધોરણમાં, ત્યારે એમાં વિગત હોય છે કે તમારા કોઈ સંબંધી પરીક્ષામાં બેસતા તો નથી ને, પછી એમને એ ઓર્ડર આપવામાં આવે છે. તો અહીંયા GPSCમાં અત્યાર સુધી તો આવી કોઈ જોગવાઈ નથી કે ઇન્ટરવ્યૂ લેનાર વ્યક્તિ કોઈ પ્રાઇવેટ સંસ્થા સાથે જોડાયેલો છે કે કોઈ પ્રાઇવેટ કોચિંગ ક્લાસના એ લેક્ચર આપવા જાય છે. મિત્રો, આરોપો તો એવા થયા છે કે ગાંધીનગરની એક અકાદમીમાં લેક્ચર લેનાર વ્યક્તિ પણ અગાઉ GPSCના ઇન્ટરવ્યૂમાં બેઠેલા છે. સત્યતા એની ચકાસવી પડે, જો પોલીસ દ્વારા તપાસ કરવામાં આવે તો એમાંથી પણ તથ્ય આવે. હા, ગઈકાલથી આયોગમાં ડ્રગ ઇન્સ્પેક્ટરના ઇન્ટરવ્યૂ શરૂ કરેલ છે. આજે સાંજે આયોગના ધ્યાન ઉપર આવે છે કે ઇન્ટરવ્યૂના એક તજજ્ઞને સરદારધામમાં મોક ઇન્ટરવ્યૂ લીધા હતા, તેને ધ્યાનમાં લઈ આયોગે બે દિવસ લીધેલ ઇન્ટરવ્યૂ રદ કરેલ છે.
જે ઇન્ટરવ્યૂ ફરીથી લેવામાં આવશે અને એની તારીખ ફરીથી જાહેર કરવામાં આવશે. આ જીપીએસસીના ચેરમેનની ટ્વીટ છે. મિત્રો, અહીંયા જે પોસ્ટ છે એ પોસ્ટ જે એક્સપર્ટ ઇન્ટરવ્યૂ લેવા માટે ગયા હતા તેની વિગત છે. હવે જોઈએ ડિટેલમાં વિગતો. મિત્રો, આ વાત આપણે કરી ગયા છીએ કે ઇન્ટરવ્યૂમાં તો સેટિંગ થાય છે, પણ ઇન્ટરવ્યૂ પહેલાં પણ સેટિંગ થતું હોય એવું આપણને સ્પષ્ટ દેખાઈ આવ્યું છે અને જીપીએસસીના ચેરમેને પણ એ કબૂલાત કરી છે કે આવું ઇન્ટરવ્યૂ પહેલાંની ઓળખાણ થઈ છે. જે ડ્રગ ઇન્સ્પેક્ટરના જે ઇન્ટરવ્યૂ લેવાતા હતા તો એ ઇન્ટરવ્યૂમાં જે પેનાલિસ્ટ હતા એ પેનાલિસ્ટ એક સમાજની સંસ્થામાં એ પોતે ત્યાં મોક ઇન્ટરવ્યૂ લેવા માટે ગયા હતા. મિત્રો, હું એક સ્પષ્ટતા કરી દઉં કે કોઈ પણ સમાજની સંસ્થા સામે મારો કોઈ વાંધો નથી અને એ સંસ્થાએ આમને બોલાવ્યા એ પણ વિદ્યાર્થીઓના ભવિષ્ય માટે એમણે કર્યું છે, એની સામે વાંધો નથી. વાંધો એ છે કે એ વ્યક્તિ જ્યારે ઇન્ટરવ્યૂ લેવા બેઠા ત્યારે આપણે કોઈ સમાજની સંસ્થાની ટીકા કરતા નથી, એટલે એ જે સંસ્થા છે એ સંસ્થા સાથે આપણને કોઈ વાંધો નથી. એ એમના સમાજના વિદ્યાર્થીઓના ભાવિ માટે કોઈ એક્સપર્ટની સલાહ લઈ શક લેતા હોય તેમાં કશું ખોટું નથી, પણ એ એક્સપર્ટ બીજા દિવસે ઇન્ટરવ્યૂ લેવા બેસે એ બાબત એ ખોટી છે. તો આ જે વિગત છે એ આપણે જોયું. હવે મિત્રો, એક બીજી વાત તમને કહી દઉં કે જે સરદારધામમાં જે ઇન્ટરવ્યૂ પેનલમાં જે બેઠેલ વ્યક્તિ ત્યાં ગયા હતા, હવે મારે તમને એની ક્રોનોલોજી સમજાવી છે, એનો ટાઈમ છે એ મારે તમને સમજાવવો છે કે અહીંયા એમણે જે પોસ્ટ મૂકી હતી ડ્રગ ઇન્સ્પેક્ટર વર્ગ ટુ મોક ઇન્ટરવ્યૂ આયોજન, આ એ જે પરીક્ષા છે, સોરી જાહેરાત છે, એની જાહેરાત ક્રમાંક છે. તારીખ છે ચૌદ પાંચ બે હજાર ને પચીસ બુધવાર, સવારે નવ ત્રીસ કલાકથી શરૂ. અને જે પેનલ મેમ્બર જે છે એમના એમાં નામ આવે છે ડીએમ પટેલ, નાયબ કમિશનર નિવૃત્ત, Food and Drugs Control Administration, નિવૃત્ત અધિકારી એ પોતે ત્યાં મોક ઇન્ટરવ્યૂ માટે જાય છે. જાય છે એનો વાંધો નથી, પણ બીજા દિવસે ઇન્ટરવ્યૂ કમિટીમાં બેઠા એનો વાંધો છે. અને તમે એનું ક્રોનોલોજી સમજો કે આ મહોદય ચૌદમી તારીખે ચૌદ પાંચના રોજ એ પોતે ત્યાં ગાઈડન્સ આપવા માટે ગયા અને એના બીજા જ દિવસે એના બીજા જ દિવસે પંદર પાંચ અને સોળ પાંચ બે દિવસ સુધી એમને આ ઇન્ટરવ્યૂ લીધા. ઇન્ટરવ્યૂ કમિટીમાં એ પોતે બેઠા. તમે આખું એ સમજો કે મુખ્ય જે તકલીફ એ છે કે ડીએમ પટેલ સાહેબે કેમ આવું કર્યું? શું એમને ખબર નહીં હોય? તો એમની વિરુદ્ધ પગલાં લેવા જોઈએ કે પોતે ઇન્ટરવ્યૂના આગલા દિવસે જઈને વિદ્યાર્થીઓને જો કોઈ સમાજની સંસ્થામાં ટિપ્સ આપવા જતા હોય તો એ ખરેખર ખોટું છે. મિત્રો, બીજો સવાલ એ ઊભો થાય છે કે હસમુખ પટેલ સાહેબ કે જે એક બાહોશ પોલીસ અધિકારીની ઇમેજ ધરાવે છે, શું એમને ખબર ના પડી? બે દિવસ પછી ખબર પડી કે પછી અત્યારે સોશિયલ મીડિયામાં GPSC ઉપર જે આક્ષેપો થઈ રહ્યા છે એના દબાણવશ જાણતા હતા, પછીથી એમણે આ ઇન્ટરવ્યૂ રદ કરવાનો નિર્ણય લીધો? રદ કરવાનો નિર્ણય લીધો એ સારી બાબત છે, પણ એક આવા અધિકારીના ધ્યાનમાં ન આવ્યું એ એક કમનસીબી છે, રાઈટ? આ વસ્તુ છે, ફરીથી ઇન્ટરવ્યૂ લેવા પડશે. એટલે આ જે બાબત છે એ ખરેખર એ ન થવી જોઈએ. મિત્રો, હા, હવે એક વસ્તુ હું તમને કહું કે મેં જ્યારે કોલેજમાં પરીક્ષા લેતા અને કોઈ વિદ્યાર્થી કાપલી સાથે પકડાય તો વિદ્યાર્થીની આર્ગ્યુમેન્ટ શું હોય કે સાહેબ, આજે જ લાવ્યો છું, ક્યારે લાવ્યો નથી, આજે જ લાવ્યો છું. તો અમે એમ કહેતા કે તું આજે જ પકડાયો છો, અગાઉ પકડાયો નથી. જીપીએસસીમાં જે આ પકડાયું છે એ આજે જ પકડાયું છે, અગાઉ નહીં થયું એની શી ખાતરી? અને એનો એ પુરાવો આપણે સમક્ષ છે કે બાર, હા, જાહેરાત ક્રમાંક બાર બે હજાર ચોવીસ પચીસ, Industrial Safety and Health Officer Class Two, ઔદ્યોગિક સુરક્ષા અને સ્વાસ્થ્ય અધિકારી વર્ગ બેના ઇન્ટરવ્યુમાં પણ તજજ્ઞ કોચિંગ ક્લાસ ખાતે માર્ગદર્શન આપવા ગયા હતા, તેનું શું? અને વિગત છે કે સુરતમાં જીસીએસએ નામની જે સંસ્થા છે એમાં આર એ પટેલ નામના એક અધિકારી એ પોતે ત્યાં ઇન્ટર મોક ઇન્ટરવ્યૂમાં ગયા હતા અને પોતે ઇન્ટરવ્યૂમાં પેનલમાં બેઠા હતા એવી ફરિયાદ વિદ્યાર્થીઓએ જીપીએસસીને કરી છે. એનું લેટર મારી પાસે છે, પણ વિદ્યાર્થીઓ જાહેરમાં આવતા ડરે છે. આપ જોઈતો હોય તો એ લેટરની વિગતો હું તમને શેર કરી શકું. એ લેટર વિદ્યાર્થીઓએ અમને મોકલાવ્યો છે. એટલે આવું અગાઉ નહીં ચાલતું હોય એની શી ખાતરી? એટલે આ જે પરીક્ષા છે એ પરીક્ષાની પણ તપાસ કરીને જો એમાં તથ્ય જણાય તો એ પરીક્ષા પણ રદ કરીને ફરીથી ઇન્ટરવ્યૂ લેવા જોઈએ. મિત્રો, આ બાબત છે એ ખાસ ધ્યાનમાં રાખવાની છે. મિત્રો, જે ભાવિ ગુજરાતી ફિલ્મ ઇન્ટરવ્યૂ પહેલાંની જે ઓળખાણ છે એનો એક છેલ્લો એપિસોડ હું તમને કહી દઉં એડવાન્સમાં. એક બીજા પ્રકારના જે ઇન્ટરવ્યૂ છે, ખાસ કરીને પ્રોફેસરના જે ઇન્ટરવ્યૂ થાય છે, એમાં પણ આ રીતના ઇન્ટરવ્યૂ પહેલાંની ઓળખાણનો એક એલિમેન્ટ છે કે જે પીએચડીના ગાઈડ છે એ ગાઈડ એ પોતે ઇન્ટરવ્યૂ લેવા જાય છે. હવે એ ગાઈડ પોતે ઇન્ટરવ્યૂ લેતા હોય અને એમના સ્ટુડન્ટ હોય તો પછી જે ઓળખાણનો સવાલ આવતો જ નથી. GPSC એમ કહે છે કે વિદ્યાર્થીઓને અમે કોડ આપીએ છીએ, પણ આખો કોડનો તો છેદ તૂટી જાય છે. ઇન્ટરવ્યૂમાં બેસનાર વ્યક્તિ છે આગલા દિવસે બધાને જઈને મળી આવે છે, એટલે ઓળખ છુપાવવાનો જે જીપીએસસીનો દાવો છે એ પોકળ છે. એક બીજી બાબત, જે પ્રોફેસરોના જે ઇન્ટરવ્યૂ છે એ ઇન્ટરવ્યૂમાં પણ ગાઈડ પોતે ત્યાં ઇન્ટરવ્યૂ લેવા જાય છે અને એમના વિદ્યાર્થી ત્યાં હોય તો પછી એને કોડની તો જરૂર હોતી નથી. પીએચડી કરનાર વિદ્યાર્થી ગાઈડ પાસે જે વિદ્યાર્થી છે બે ત્રણ વર્ષ સુધી એ જોડાયેલો હોય છે. મેં પણ પીએચડી કર્યું, ચારેક જેટલા સોરી ચારેક જેટલા વિદ્યાર્થીઓની પીએચડી કર્યા છે, એ બધાને તો હું ઓળખું જ. એટલે આ જે બાબત છે એ પણ અટકાવવી જોઈએ. અને બીજી બાબત એ છે કે એમાં જે કચડાયેલો વર્ગ છે એસટી, એસટી, ઓબીસીને ખાસ અન્યાય થશે. એનું કારણ હું તમને કહું કે જે ગાઈડશીપ માટે જે ગાઈડ જે હોય છે એ ગાઈડની માનસિકતા પર એસસી, એસટી, ઓબીસીને વિદ્યાર્થી તરીકે સ્વીકારવાની બહુ ઓછી હોય છે. એનો ખુદ મને અનુભવ થયેલો છે અને એવા ઘણા બધા દાખલા છે. એટલે ઇન્ટરવ્યૂ પેનલમાં જ્યારે પ્રોફેસરના ઇન્ટરવ્યૂ થતા હોય ત્યારે જે જે તે વિદ્યાર્થીના ગાઈડ પરીક્ષાની જે ઇન્ટરવ્યૂની પેનલમાં ન હોવા જોઈએ. આ મુદ્દો હાઈકોર્ટની ચર્ચા વિચારણામાં પણ આવે છે. મિત્રો, સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અમારી બે ખૂબ જ મહત્વની ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ અને ગૌરવંતી ગુજરાતી. આ બંને ટેલિગ્રામ ચેનલમાં અમે રોજે રોજ પરીક્ષાલક્ષી માહિતી મૂકીએ છીએ. હજુ સુધી જોડાયા ન હોય તો એમાં જોડાઈ જશો. બીજો, અમે અમારો મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર પણ શેર કરીએ છીએ, તો અમારા બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. હા મિત્રો, આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં. અને આ બધાને હું વિનંતી કરું છું કે પરીક્ષામાં ચાલ ચાલી રહેલી અનિયમિતતા અંગે ગુજરાતને જનતાને જાગૃત કરવા માટે જે વિડીયો દ્વારા અમે મુહિમ ચલાવી રહ્યા છીએ, તો અમારા વિડીયોને મેક્સિમમ તમે લાઈક કરો, શેર કરો અને બીજાને ફોરવર્ડ કરવાનું એ ભૂલશો નહીં. અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલમાં જોડાયા ન હોય તો જોડાઈ જશો, જેથી કરીને આગામી જે અપડેટ છે એ અપડેટ્સ આપને નિયમિત મળી રહે.